નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં એક આદિવાસી યુવાનને પોલીસે લાફો મારવો ભારે પડ્યો. દેશી દારૂના અડ્ડા ઉપર પોલીસની ઉઘરાણીના સંખ્યાબંધ સીસીટીવી ફૂટેજ વાયરલ કર્યા. ભરૂચ શહેરના ઠેક ઠેકાણે દેશી દારૂના વેચાણના વિડીયો વાયરલ કરાશે. ભરૂચ નગરપાલિકા 1 કરોડ 80 લાખના વાહનો વસાવ્યા. ધારાસભ્યના હસ્તે લોકાર્પણ વિધિ યોજાઈ. અંકલેશ્વરના પિતા પુત્ર સામે ભરૂચ પોલીસ મથકમાં ફરિયાદ. વિધવા મહિલાએ 1 કરોડ 33 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. ભરૂચના બંબાખાનાના વાવ ફળિયામાં દેશી દારૂના 48 વિડીયો વાયરલ. દેશી દારૂનું વેચાણ અને સેવનના વિડીયો વાયરલ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmal group of institute, Narmada market, Bharuch.
અંકલેશ્વરના પિતા પુત્ર સામે ભરૂચ પોલીસ મથકમાં 1 કરોડ 33 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચના એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી રજિયા ઉસ્માન મંસૂરીએ અંકલેશ્વરના પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં આક્ષેપ કર્યો છે કે ગત વર્ષ 2020માં ફરિયાદીના પતિ જીવિત હતા તે વેળા અંકલેશ્વરના દીવા ગામ નજીક વાડી વેચતા રૂપિયા આવ્યા હતા, જે રૂપિયાથી અંકલેશ્વરમાં બે દુકાન ખરીદવા માટે તેમના મિત્ર ઇઝહાર અહમદ સિદ્દીકી તથા તેના દીકરા ઇસ્તેખાર સિદ્દીકી તે પંડિત એન્ટરપ્રાઇઝ ઓથોરાઇઝ રહે અંકલેશ્વર નાઓની માલિકીની દુકાન વીરાની શોપિંગ હોટલ રોયલ પેલેસની બાજુમાં આવેલ છે, જે દુકાન નંબર A4 અને A5 ખરીદવા માટે નક્કી થયું હતું અને દુકાન વેચાણ માટે 1 કરોડ 20 લાખ રૂપિયા નક્કી થયા હતા. અને તે મુજબ ફરિયાદીના પતિએ તેમના મિત્ર અબ્દુલ લતીફ બાલા તથા પરેશ મોદી નાઓની હાજરીમાં તારીખ 20/10/2021ના રોજ છેતરપિંડી કરનાર આરોપી પિતા પુત્રને 97 લાખ રોકડા આપ્યા હતા અને તે બાબતે સહીવાળું એક કાચું લખાણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં વેચાણ કરનારની સહી પણ દર્શાવેલી છે. ત્યારબાદ પણ 23 લાખમાંથી 18 લાખ ચૂકવવાના રહેશે તેવું લખાણ પણ હતું. અને તે સમય દરમિયાન 2021માં પણ ફરિયાદીના પતિનું એક્સિડન્ટ થતાં દોઢેક મહિનો પથારી વંશ રહ્યા બાદ હાર્ટ એટેકમાં તેમનું મોત થયું હતું. ફરિયાદીના પતિનું મોત થતાં આઘાતમાં રહેલી ફરિયાદીએ પતિએ જે બે દુકાન ખરીદી કરવા માટે રોકડા રૂપિયા ચૂકવ્યા હોય અને અન્ય રકમ પણ આપી હોય તેવા અંકલેશ્વરની બે દુકાનના માલિક પિતા પુત્રને દુકાનનો દસ્તાવેજ કરવાનું કહેતા તેઓએ ફરિયાદીને કહ્યું હતું કે જે તે સમયે બે દુકાનની રકમ 1 કરોડ 20 લાખ નક્કી થઈ હતી, જેનો લાંબો સમય થઈ ગયો છે, એટલે હવે તમારે આ દુકાનો જોઈતી હોય તો 1 કરોડ 32 લાખ ચૂકવવા પડશે, ત્યાર પછી દસ્તાવેજ થશે તેમ કહેતા વધુ રૂપિયા પણ ફરિયાદીએ ચૂકવ્યા હતા. છતાં પણ પિતા પુત્રએ ફરિયાદીને દુકાનનો દસ્તાવેજ ન કરી આપી ઉલટા જાનથી મારી નાખવાની ધમકી આપતા હોય તેવી ફરિયાદ સામે આવી છે.
ફરિયાદીએ રકમ ચૂકવ્યા છતાં પિતા પુત્ર બંને દુકાનનો દસ્તાવેજ નહીં કરી આપી દાદાગીરી કરી વિધવા મહિલા ફરિયાદીને મારી નાખવાની ધમકી આપતા ફરિયાદીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં 1 કરોડ 32 લાખની છેતરપિંડી કરનાર અને પૂર્વ આયોજિત કાવતરું રચનાર પિતા પુત્ર સામે ગંભીર પ્રકારની ફરિયાદ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી દેતા પોલીસે આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ રઝિયા ઉસ્માન મંસૂરી છે. હું સોનેરી મહેલ ડુંગવાડમાં રહું છું. મારા હસબન્ડ ઓફ થયા અમને 3 વર્ષ થયા અને એમને સોદો કર્યો હતો પંડિત એન્ટરપ્રાઇઝના માલિક ઇસ્તેખાર સિદ્દીકી અહેમદ સિદ્દીકી અને ઇઝાર સિદ્દીકી સાથે. એમને 97 લાખનું લખાણ પણ છે. અને એ લોકોએ મેં વાત કરી કે ભાઈ, આટલા રકમ તમારી પાસે જમા છે, તો હવે આ દુકાનનો, તો એમને 23 આપવાના હતા, એની જગ્યા પર 35 લાખ રૂપિયા મારી પાસેથી લીધા. 1 કરોડ ને 33 લાખ રૂપિયા મારી સાથે છેતરપિંડી કરી છે ને લાખ રૂપિયા મારી સાથે ડિપોઝિટના બી વસૂલ્યા છે. દુકાનનો કબજો આપી અને પાછો મેં અરજી કરી દસ્તાવેજ માટે. મેં કીધું કે તું દસ્તાવેજ મને હવે કરી આપ, તો કે હું ના કરું એમ કે. તો મેં અરજી કરી પોલીસ સ્ટેશનમાં, એ ડિવિઝનમાં. તો એમને એવું કીધું, ઘરે આવીને સમાધાનની વાત કરી. સમાધાનમાં મને ધમકી આપી ગયા કે સમાધાન ના કર્યું ને સમાધાનની જગ્યા પર મને ધમકી આપી ગયા કે મારી નાખીશ, એ બાજુ દુકાન બાજુ આવી તો આમ તેમ. એટલે મેં અરજી કરી છે અને હમણાં મેં આ એફઆઈઆર કરાઈ છે. તો આ લોકોએ મારી સાથે પૈસા પણ નહીં આપ્યા અને મને દસ્તાવેજ બી નહીં કરી આપ્યો. એટલે આ લોકોએ મારી સાથે છેતરપિંડી કરી છે.
નવા બોરભાઠા પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જુલાઈ 2024ના પ્રથમ પખવાડિયાને ભારત સરકાર દ્વારા સ્વચ્છ પખવાડા તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જેના હેતુથી સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત બનાવવાનો છે, જેને ભારતની વિવિધ કંપનીઓ અને વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ શાળાઓમાં આયોજિત કરાઈ રહ્યો છે. જે અંતર્ગત ગઈકાલે અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા સ્થિત પ્રાથમિક શાળા ખાતે સ્વચ્છ પખવાડાની ભારત પેટ્રોલિયમના સહયોગથી ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત બાળકોને સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત અંગે વિસ્તૃત જાણકારી અપાઈ હતી. તેના કાર્યક્રમમાં ભારત પેટ્રોલિયમ તરફથી નિશાનજીત ચૌધરી તથા પંકજ પટેલ, બોરભાઠા શાળા પરિવારના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના દેશી દારૂના અડ્ડા ઉપરના પોલીસની ઉઘરાણીના ફૂટેજ કેમ વાયરલ થયા? તો પોલીસે એક આદિવાસી યુવાનને લાફો મારવો ભારે પડ્યો હોય તેવું માનવામાં આવે છે. જો શું છે વાત. ભરૂચ જિલ્લામાં દેશી દારૂનું વેચાણ થતું હોય તે વાત મોટી નથી અને પોલીસ દરોડા પાડે અને દારૂ બંધ થાય તે વાત પણ ખોટી નથી, કારણ કે દારૂ તો મળે જ છે. પરંતુ હાલ પોલીસના વીડિયો સામે કેમ આવ્યા છે તેનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં લીંબુ છાપડીમાં મહિલા બુટલેગર દારૂનું વેચાણ કરતી હોય અને પોલીસ જવાનો હપ્તાની ઉઘરાણી કરતા હોય અને સ્થાનિકો મૌન સેવતા હોય, પરંતુ દારૂ વેચાણ થતો હોય, પોલીસની હપ્તાખોરી ચાલુ હોય અને છતાં એ જ વિસ્તારમાં રહેતો આદિવાસી યુવાન પાણીપુરીની લારી ચલાવી રોજગારી મેળવતો હોય તો સૌથી વધુ મોટો ગુનો કયો? પાણીપુરી વેચવી તે કે દેશી દારૂ વેચવો તે? એક પાણીપુરીવાલાને પોલીસ કર્મીએ તમાચો મારવો ભારે પડી ગયો છે. પાણીપુરીની લારીવાળાએ પોલીસને સબક શીખવાડવા માટે પોતાના જ ઘર ઉપર લગાવી દીધા સીસીટીવી કેમેરા અને જે મહિલા બુટલેગરના ઘરે જે પોલીસ જવાનો રૂપિયાની ઉઘરાણી કરવા આવતા હતા તેમના વીડિયો કેદ કરી વાયરલ કરી દીધા અને પોલીસની કામગીરી ખુલ્લી પાડી દીધી. આ સમગ્ર ઘટનાના ફૂટેજ વાયરલ થતા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ પણ સમગ્ર વાયરલ વિડીયોમાં પ્રાથમિક તપાસ ડીવાયએસપી સીકે પટેલને સોંપતા જ સમગ્ર ઘટનામાં જે મહિલા બુટલેગર ઉષા પ્રાણ જીવન વસાવાના ઘરે રેડ કરતા દેશી દારૂ 10 લીટર મળી આવ્યો હતો અને જે મહિલા બુટલેગરના ઘરમાં પોલીસે રેડ કરી હતી તેના સીસીટીવી ફૂટેજ પણ આદિવાસી યુવાને વાયરલ કરી પોલીસને અડીસો બતાવ્યો છે. બી ડિવિઝન પોલીસ દેશી દારૂના વેચાણના વિવાદમાં આવતા જ હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયાએ પણ બુટલેગરો પર તવાઈ બોલાવવાના આદેશ આપ્યા છે. જેના પગલે મનુબર ચોકડી નજીકથી પસાર થતી ફોર વ્હીલ ગાડીમાં દેશી દારૂ ભરેલા જથ્થાઓ કોઈ બુટલેગરને સપ્લાય કરનાર હોવાની માહિતી પોલીસને મળી હતી. બાતમીવાળી સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી નંબર GJ 16 AA 8184ની દહેગામ 3 રસ્તા તરફથી આવી ગોકુળનગર જકાત નાકા નજીક રોકવામાં આવતા તેની તલાશી લેતા જ મોટો દેશી દારૂનો જથ્થો મળી આવતા ચાલકની પૂછપરછ કરતા પોતાનું નામ અમૃત ઉર્ફે જેકી દલસુખ વસાવા, રહે અમૃતપુરા, અંકલેશ્વરનો હોવાનું અને આ દારૂનો જથ્થો જેમાં 460 લીટર કુકરવાડાના રાજુ ઉર્ફે રાજ સોમા પટેલને આપવાના જથ્થો હોવાની કબૂલાત કરતા પોલીસે ગાડી સાથે દેશી દારૂનો જથ્થો મળી અંદાજે 1,54,000નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
ભરૂચ નગરપાલિકાએ 1 કરોડ 80 લાખના વાહનો વસાવતા લોકાર્પણ વિધિ ધારાસભ્યના હસ્તે કરાઈ હતી. ભરૂચ નગરપાલિકા વિકાસ તરફ આગળ વધી રહી છે, જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકાનું વર્ષો જૂનો ભંગાર હાલ ભરૂચ નગરપાલિકા માટે સદુપયોગરૂપી સાબિત થઈ ગયો છે અને ભંગારમાંથી આવેલી રકમમાંથી 1.75 કરોડના નવા વાહનો ખરીદવામાં આવ્યા હતા. ભરૂચ નગરપાલિકાના પટાંગણમાં જ ગુજરાત સરકારના સ્વચ્છ ભારત મિશન અંતર્ગતની ગ્રાન્ટો સહિત ભરૂચ નગરપાલિકાએ 16 વાહનો, જેમાં 3 નંગ જેસીબી, 12 નંગ ડોર ટુ ડોર માટેના વાહનો, 1 નંગ ટ્રેલર લોડર, આમ ટોટલ 1 કરોડ 80 લાખના વાહનો ખરીદવામાં આવ્યા છે. જે અંતર્ગત ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ વિધિ યોજવામાં આવી હતી, જેમાં ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન 1.0 અંતર્ગત આજ રોજ 1 કરોડ 80 લાખના ખર્ચે 16 જેટલા સાધનો ભરૂચ નગરપાલિકાને આપવામાં આવેલ છે, જેમાં 3 બેકહો લોડર, એક કચરો ભરવા માટેનો ફ્રન્ટ લોડર અને 12 છોટા હાથીનો સમાવેશ થાય છે. સદર સાધનો આજ રોજ માનનીય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવેલ છે.
રાજ્ય સરકાર દ્વારા આજે ભરૂચ નગરપાલિકાને નગરના નાગરિકો માટે અને વિસ્તારો માટે ખૂબ ઉપયોગી એવા જેસીબીથી લઈને વિવિધ પ્રકારના 18 નવા સાધનો આપવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. યુગાનુયુગ નગરપાલિકા પાસે વર્ષોથી સ્ક્રેપ થઈ ગયેલા કેટલાક સાધનો હતા, એને પણ આજે હરાજીથી લગભગ 60 લાખની આસપાસની કિંમત વસૂલ કરીને વેચવામાં આવ્યા છે અને નવા સાધનોનો આજે ઉમેરો થયો છે. આવનારા દિવસોમાં શહેરના લોકોને આ સાધનોનો ઉપયોગ થશે, નવી સુવિધાઓ મળશે, જેનાથી પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આપણી અનુકૂળતા વધશે.
સિટી સેન્ટરમાં છોકરીની છેડતી મુદ્દે સિક્યુરિટીએ ટોકતા સિક્યુરિટીને લોકોએ ટીપી નાખતા 5 લોકો સામે ફરિયાદ થઈ ગઈ છે. ભરૂચના સિટી સેન્ટર ખાતે છેડતી કરનારાઓને સિક્યુરિટી ઓફિસરે ટોકતા 5 શખ્સોએ તેમના પર હુમલો કરી લાકડીના સપાટા મારી ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા દુબઈ ટેકરી વિસ્તારમાં રહેતા રાહુલ શંકર વસાવા સિક્યુરિટી ઓફિસર તરીકે સિટી સેન્ટર ડેપોમાં ફરજ બજાવે છે. તે વેરા નબીપુરનો તલ્લાહ પટેલ તેમજ બીજા ચારેક શખ્સોએ સિટી સેન્ટરમાં આટાફેરા મારતા હતા, જે પૈકીના એક નશાની હાલતમાં હતો. તેમજ તેઓએ ત્યાંથી પસાર થતી છોકરીઓની છેડતી કરતા હતા તેવું માલુમ પડ્યું હતું. જેના પગલે રાહુલે તેમને અહીં આટાફેરા કેમ મારો છો, બહાર નીકળી જાઓ તેમ કહેતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા. જેમાંના નબીપુરના તલ્લા પટેલે લાકડી લઈ આવી તેમજ તેની સાથેના 4 શખ્સોએ પકડી રાખી સિક્યુરિટી ગાર્ડને માર મારવામાં આવ્યો હતો. તેને ઈજા થતાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો.
સમગ્ર વિડીયો વાયરલ થતા એ ડિવિઝન પોલીસ મથકે ઈજાગ્રસ્તની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે. ધોળીકુઈ ભાથુજી મંદિર નજીક યુવાન પર દંપતી પુત્રનો હુમલો કરવામાં આવતા એકને ઈજા થઈ હતી. ભરૂચના મક્તમપુર ખાતે આવેલી શિલ્પી ડ્રીમ્સ ખાતે રહેતા રાહુલ કિશોર કાયસ રાત્રિના સમયે ધોળીકુઈ બજારમાં આવેલા ભાથુજી મંદિરે ભંડારો કરવા માટે વાત કરવા માટે બજારમાં રહેતા તેના મિત્ર ભોલો ઉર્ફે મેનસિંગ પાસે ભાથુજી મંદિરે ગયો હતો, જ્યાં ધોળીકુઈ બજાર ખાતે રહેતો લાલો કોઠાવાળો આવ્યો હતો. તેણે રાહુલને જોઈને તારે ભાથુજીના મંદિરે આવવું નહીં તેમ કહી તેને અપશબ્દો ઉચ્ચારવા લાગ્યો હતો. મામલો ગરમાતા તેમની વચ્ચે ઝપાઝપી થતા તેની પત્ની રેખા તેમજ પુત્ર સાગર પર આવી પહોંચ્યા હતા. ત્રણેય મળી તેને માર મારવા લાગ્યા હતા. અરસામાં લાલાએ ચપ્પુથી તેને ઘા કરી ઈજા પહોંચાડી હતી. આસપાસના લોકોએ દોડી આવી તેને છોડાવી સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે. ભરૂચના બંબાખાનાના વાવ ફળિયામાં દેશી દારૂના વેપલા અને સેવનના 48 વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂ નથી મળતો તે વાત ભૂલી જાઓ, દારૂ વેચાય જ છે અને ઘણા લોકોના આશીર્વાદથી જ દેશી દારૂનું વેચાણ થાય છે. બંબાખાનાના વાવ ફળિયામાં દેશી દારૂનું વેચાણ થતું હોવાના 48 વિડીયો વાયરલ કરવામાં આવે છે. એક આદિવાસી યુવાનને માર્યો તે વાતને લઈ દેશી દારૂને લઈ પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરી દીધા છે. હવે એક વિસ્તાર નહીં પરંતુ તમામ વિસ્તારોમાંથી દેશી દારૂના વેચાણના વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યા છે. દેશી દારૂનું વેચાણ અને સેવન કરવામાં આવતું હોવાના ચોરી છુપી વિડીયો બનાવી વાયરલ કરવામાં આવે છે, જેના પગલે ભરૂચમાં દારૂ નથી મળતો એવું ન કહી શકાય, પણ દેશી દારૂનું વેચાણ પણ થાય છે અને સેવન પણ થાય છે અને પોલીસ કેસ પણ કરે છે અને દારૂ તો ચાલે જ છે. આવા અનેક ફૂટેજ ફરી એકવાર વાયરલ થતાં ભરૂચ જિલ્લાની પોલીસ ભરૂચને દેશી દારૂ મુક્ત કરશે કે કેમ તેવા પ્રશ્નો આજે ઊભા કરી દીધા છે. જોકે બંબાખાનાના વાવ ફળિયાના કેટલા વિડીયો વાયરલ થયા છે જુઓ આમાં.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં એક આદિવાસી યુવાનને પોલીસે લાફો મારવો ભારે પડ્યો. દેશી દારૂના અડ્ડા ઉપર પોલીસની ઉઘરાણીના સંખ્યાબંધ સીસીટીવી ફૂટેજ વાયરલ કર્યા. ભરૂચ શહેરના ઠેક ઠેકાણે દેશી દારૂના વેચાણના વિડીયો વાયરલ કરાશે. ભરૂચ નગરપાલિકા 1 કરોડ 80 લાખના વાહનો વસાવ્યા. ધારાસભ્યના હસ્તે લોકાર્પણ વિધિ યોજાઈ. અંકલેશ્વરના પિતા પુત્ર સામે ભરૂચ પોલીસ મથકમાં ફરિયાદ. વિધવા મહિલાએ 1 કરોડ 33 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. ભરૂચના બંબાખાનાના વાવ ફળિયામાં દેશી દારૂના 48 વિડીયો વાયરલ. દેશી દારૂનું વેચાણ અને સેવનના વિડીયો વાયરલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.